વરસાદને લઈને અનેક ડેમ અને જળાશયો ઓવરફ્લો થયા છે, ત્યારે બીજી બાજુ ચાલુ સિઝનમાં અમરેલીના સાવરકુંડલામાં ઓછો વરસાદ નોંધાયો છે, જેને લઈને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જેમાં સૌની યોજના હેઠળ અમરેલીના ડેમ ભરવાની માંગ કરવામાં આવી છે. તેમણે નર્મદા ડેમમાંથી છોડવામાં આવેલું પાણી અમરેલીમાં આપવાની માંગ કરી છે.
ગુજરાતની જીવાદોરી નર્મદા માં નર્મદાના નીરથી આજે નર્મદાનો ડેમ ભરપૂર ભરાઈ ચૂક્યો છે. વધારાનું પાણી પણ આજે નદીની અંદર છોડવામાં આવ્યું છે. અમે સૌરાષ્ટ્રના ધારાસભ્ય તરીકે, ખાસ કરીને અમરેલીના અમે તમામ ધારાસભ્યો અને સાંસદશ્રી, તંત્રને, માનનીય મુખ્યમંત્રીશ્રીને અને માનનીય પાણી પુરવઠા મંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે નર્મદામાં છોડાતું વધારાનું પાણી સૌની યોજના મારફત અમારા અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર જે કોઈ જિલ્લાઓની અંદર અપૂરતો વરસાદ છે, નદી, નાળા, તળાવો અને ચેકડેમો ડેમો હજી જ્યાં ખાલી છે, સૌની યોજના મારફત આ પાણીથી એને ભરવામાં આવે તો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય.